Surat શહેરના સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી 554.82 ગ્રામ MD drugs કિંમત રૂપિયા 55,48,200ના માદક પદાર્થના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 58,71,950 મત્તાના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને પકડી પાડી drugs રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેરની crime branch police. Surat police commissioner Anupamsinh ગહેલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરના વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચઢે તથા શહેરમાં નશાયુક્ત માદક પદાર્થોનું વેચાણ નેસ્ત નાબૂદ કરવા અને No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફિયાઓ અને તેમની ગેંગના સભ્યોને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટ કરી રહી હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચની બાતમીને હકીકત મળેલ કે ઇરફાન પઠાણ, રહેવાસી વરિયારી બજાર પોલીસ ચોકી પાસે સૈયદપુરા 2, મોહમ્મદ તોસીફ ઉર્ફે તોસીફ કોકો, સાબરીનગર ભરીમાતા રોડ, વેડ રોડ અને 3 અશફાક ઇરશાદ કુરેશી, પિસલ્લી મસ્જિદની પાછળ ખ્વાજાદાનાની દરગાહ પાસે અઠવા. ત્રણેય આરોપીઓ એકી સાથે MD ડ્રગ્સનો જથ્થો લઈ કાળા કલરની હોન્ડા સિટી ગાડી નંબર GJ 01 CV 2370 મુંબઈથી નવસારી થઈને તારીખ 16/11/2024ના રોજ વહેલી સવારના 3 વાગ્યાના અરસામાં સચિન કપલેથા ચેકપોસ્ટથી સુરત શહેરમાં આવનાર છે. જેથી તે જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર સાથે ટીમે આરોપી ત્રણેયને પકડી પાડી, જેની પાસેથી નેટ વજન 554.82 MD drugs કિંમત રૂપિયા 55,48,200, રોકડા રૂપિયા 53,750 તથા Honda City four wheeler car મળીને કુલ રૂપિયા 58,71,950ના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડીને NDPS act હેઠળ DCB police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એટલું જ નહીં પણ આરોપી ઇરફાન ખાન પઠાણ બીકોમ કરીને હાલ એમબીએમાં અભ્યાસ કરે છે અને વીઆઈ કંપની એટલે કે વોડાફોન કંપની દક્ષિણ ગુજરાતમાં ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે 2 વર્ષથી નોકરી કરે છે. આરોપી મોહમ્મદ તોસીફ ઉર્ફે તોસીફ કોકો ધોરણ 10 સુધી અભ્યાસ કરેલ છે અને 8 વર્ષથી પોતાને મુગલીસરા વરિયાળી બજાર મેઇન રોડ ઉપર મિસ્ટર કોકો નામની રેડીમેડ કપડાની દુકાન ચલાવે છે. આરોપી અશફાક કુરેશી ધોરણ 8 સુધી અભ્યાસ કરેલો છે અને 1.5 વર્ષથી ફેશન બકેટ નામની શૂઝ, ઘડિયાળ વગેરેનું ઓનલાઈનનું વેચાણ કરે છે. પકડાયેલ આરોપીઓએ મુંબઈના નાલાસોપારા ખાતેથી અજાણ્યા ઈસમ પાસેથી માદક પદાર્થ MD ડ્રગ્સનો જથ્થો ખરીદી લાવી સુરત શહેરમાં કોઈ પાર્ટીને વેચાણ કરવા માટે આવેલ હતા. Bureau report, Daily India TV, Surat.
તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જો હે ત્યાંથી આપનેના બીજા જો આપણા સક્સેસ મળ્યા, જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર મુંબઈથી જો એ નાર્કોટિક્સ લઈને આવવાની હતી, એની ઇન્ફોર્મેશન મળી હતી જો એ, જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી. અને અર્લી મોર્નિંગ આજે લગભગ 3 વાગ્યાના આશરે જો એ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી, જેમાં લગભગ જો એ 554 ગ્રામ એટલે કે 55 લાખથી વધુ કિંમતના MD drugs ત્યાં પકડવામાં આવેલા છે, જેમાં ત્રણ આરોપી પકડાયા ત્યાંથી. આ બધા આરોપીઓ જો શહેરના રહેવાવાળા છે, સુરત સિટીના, જેમાં એક તૌસીફ કરીને છે અને એક ઇરફાન પઠાણ છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે. અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જો, અને જો સિટીમાં જેના આપવા માટે જો બધા એના ગોઠવણ હતી એના ઉપર પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામ કરે છે જો. અને આ જો આરોપીઓ છે ઇરફાન, જો આરોપી ઇરફાન છે, આ એમ બીકોમ કર્યા પછી એમબીએના અભ્યાસ અત્યારે જયપુર ઓપન યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જો. અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી 2 વર્ષથી આ નોકરી કરે છે જો. અને બીજા આરોપી જો તૌસીફ છે, મોહમ્મદ તૌસીફ ઉર્ફે તૌસીફ કોકો જેના બોલે છે, એના વરિયાવી બજાર જો મુગલી સરા વિસ્તાર છે, મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ ગાર્મેન્ટ્સના કપડાની દુકાન આ ચલાવે છે જો. અને જો ત્રીજા આરોપી છે આ અશફાક કુરેશી, જો લગભગ 1.5 વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ, ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે. તો આ જો ત્રણો આરોપી જો પકડાય છે, ગાડી પકડાઈ છે જો, એ લગભગ 55 લાખથી વધારેના મુદ્દામાલ પકડાય છે. અહીંયા જ્યાં આવવાના હતા અને નાલા સોપારાના જો આરોપીઓ છે એના માટે જો ટીમો કામ કરી રહી છે. અને આ ક્યાં ક્યાં જવાના હતા, પછી એના નાની નાની બી ક્વોન્ટિટીમાં બહાર ક્યાં જો ડિસ્ટ્રીબ્યુટ થવાના હતા, તો જો અમારી ગુજરાત પોલીસનો થિયરી છે કે ભાઈ ટોપ ટુ બોટમ તક અમે જો ઉપરથી લઈને નીચે તક ક્યાં ક્યાં ગયા એના ઉપર જો ટીમો કામ કરે છે. અને આવનાર દિવસોમાં ઓર બી જેટલા બી આમાં વોન્ટેડ આરોપીઓ છે એના અમે લોકો જલ્દી ધરપકડ કરી છે.